આજથી થોડાક સમય પહેલા ગોંડલનો ચકચારી કેસ, જેમાં રાજકુમાર જાટ નામના યુવકનું જે શંકાસ્પદ મૃત્યુ થયું હતું, તે મામલાના સંદર્ભમાં રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ દ્વારા ગણેશ જાડેજા ઉપર ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા અને તેમના દીકરાની હત્યા થઈ હોય તેવા આરોપ તેમણે લગાવ્યા હતા. આ મામલા સંદર્ભમાં પોલીસે ખુલાસો પણ કર્યો હતો, પરંતુ અકસ્માત નહીં પણ હત્યાનો આરોપ સામે આવ્યા બાદ ગુજરાત હાઈકોર્ટમાં રતનકુમાર જાટ દ્વારા એક અરજી કરવામાં આવીને અરજીના પગલે આ કેસની તપાસ નિષ્પક્ષ અને તટસ્થ કરવાની માંગ કરી, જેમાં સમગ્ર મામલાની તપાસ છે તે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી હતી ને ગઈકાલે પ્રેમસુખ ડેલુ દ્વારા મામલાની તપાસની શરૂઆત કરી, સાથે જે નાર્કો ટેસ્ટ કરવા માટે ગણેશ જાડેજાની મંજૂરી લેવામાં આવી હતી અને ગઈકાલે ગાંધીનગરમાં નાર્કો ટેસ્ટ પણ કરવામાં આવ્યો છે, જેનો રિપોર્ટ પંદર દિવસમાં આવી જશે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે એસપી પ્રેમસુખ ડેલુ, તેમને સાંભળો.
જતીન.
અરે પટેલ, આવે જ છે તારું બૂમ, ચિંતા ના કર.
રેડી. હા સાહેબ.
ના, આજે જે ગણેશ ગોંડલ છે આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નાર્કોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો, આમે આખી જે આખી જે પ્રોસિજર છે આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકવામાં આવશે.
સર, પ્રશ્નાવલી તૈયાર થઈ હતી, કેટલા પ્રશ્નોની યાદી આ તૈયાર થઈ હતી?
આ
આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પસંદ તૈયાર કરતા હોય છે. અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટમાં રિપોર્ટ કરીશું.
આના સિવાય બીજા કોઈના સાહેબ લેવાના છે?
આપ આપ
અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશ.
સાહેબ, આ એસઓપી જે નાર્કોની છે એમાં એવું હાઈકોર્ટનું પણ એવું વર્ડિક્ટ હતું કે તપાસનીશ અધિકારી કે પોલીસ અધિકારી જ્યાં નાર્કો થતો હોય ત્યાં ન રહી શકે કે આવી ના શકે.
હમ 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 હમ
શું આમાં?
અમે કોઈ પણ જગ્યા હાજર નથી અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આઈઓ હોય છે એ આઈઓનું કામ જે જે એફએસએલના જે ઓફિસર હોય છે આની સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે, આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઊભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઊભા રહેતા.
એટલે જે પ્રિમાઇસીસ હોય એમાં જઈ શકે ખરા? જે પ્રિમાઇસીસ હોય એમાં રહી શકે ખરા?
આરોપીને લઈને અમને આવવું પડે ને.
ખાસ આ કેસની
સર, આ
હમ
તપાસ આપ સુપરવિઝન કરી રહ્યા છો.
હમ
શરૂઆતમાં જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ સીસીટીવી જે ડિક્લેર કરવામાં આવ્યા, ચોક્કસ એન્ટ્રીના જ સીસીટીવી હતા, એક્ઝિટના સીસીટીવી એવું નતા.
હમ હમ
એમાં તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં ક્યાંય ગફલત કરી હોય એવું?
એ જે તમામ જે આખો કેસ છે, અમે અત્યારે હું આપને સામે કશું ના કહી શકું. હાઈકોર્ટમાં આની બધી વસ્તુ જે છે અમે રજૂ કરીશું.
સર, આ રિપોર્ટ ક્યારે આવશે અને ક્યારે કોર્ટમાં રજૂ થશે?
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા રહેશે?
પંદર તારીખના હાઈકોર્ટમાં
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા છે કે જે તપાસ આપને સોંપી અને ત્યારથી કલેક્ટ કરાયા છે?
એ બધી વસ્તુ હાઈકોર્ટમાં મૂકવામાં આવશે તમામ.
આ વિડીયોગ્રાફી પણ હાઈકોર્ટમાં સબમિટ થશે જે આ વિડીયોગ્રાફી પણ?
હા, તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે તમામ વસ્તુ હાઈકોર્ટમાં રહેશે.
જે અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે, જે એના ઘરના સીસીટીવી છે, ઘરમાં જતા આવતા સીસીટીવી છે, તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે, કોર્ટ પર રજૂ કરીશું કે?
હા હા હમ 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 બધા.